નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી ત્રેવીસ ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. તાપી કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં માહિતી આપતા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું હતું કે સમગ્ર તાપી જિલ્લામાં સાત તાલુકાઓમાં પચીસ જેટલા સેવા સેતુના કાર્યક્રમ દરમિયાન સરકારશ્રીની ચોપન જેટલી વિવિધ વિભાગોની સેવાઓનો લાભ નાગરિકોને મળી રહે તેવું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી તાપી જિલ્લામાં સ્વચ્છતા અંગેના જનભાગીદારી સાથે વિવિધ કાર્યક્રમો યોજાશે. જનભાગીદારી સાથે તાપી જિલ્લો સ્વચ્છ બની રહે તે માટે સૌ નાગરિકોને કલેક્ટર શ્રી ડોક્ટર ડોક્ટર વિપિન ગર્ગે અનુરોધ કર્યો હતો.
સત્તર સત્તરમી સપ્ટેમ્બરના રોજ આપણા તાપી જિલ્લામાં બે મહત્વના કાર્યક્રમોના શુભારંભ થઈ રહ્યો છે. એમાં જે પહેલો મહત્વનો કાર્યક્રમ છે એ છે સેવા સેતુ. સમગ્ર રાજ્યમાં સેવા સેતુના દસમું તબક્કાનું આયોજન છે અને એના ભાગરૂપે આખા તાપી જિલ્લાની તમામ સાતની સાત તાલુકાઓ અને બે નગરપાલિકાઓમાં એ કાર્યક્રમના શુભારંભ થવા જઈ રહ્યો છે. એ કરીને એ કાર્યક્રમમાં જે સરકારની વિવિધ યોજનાઓ છે, ચોવન જેટલી યોજનાઓના લાભ આપવામાં આવશે અને તેર જેટલા વિભાગો એના સાથે સંકળાયેલા રહેશે. એ શુભારંભ પછી પણ એ કાર્યક્રમ ચાલુ રહેશે અને આખા જિલ્લામાં તમામ તાલુકાઓમાં ત્રણ ત્રણ અને બંને નગરપાલિકાઓમાં બે બે કરીને કુલ પચીસ કાર્યક્રમોના આયોજન આ દસમા તબક્કા દરમિયાન થવાનું છે. એ જ રીતે બીજું મહત્વનો કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પણ લોન્ચ આપણે ત્યાંથી થઈ રહ્યા છે. એ તમામ ગ્રામ પંચાયતો, તમામ તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયત અને બંને નગરપાલિકાઓમાં આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમ એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલવાનું છે. આ જનભાગીદારીનો કાર્યક્રમ છે. એમાં જેટલા પણ આપણા ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ છે એનો નિકાલ કરવામાં આવશે અને એના સિવાય જે જનજાગૃતિ કે લોકોમાં સ્વચ્છતા માટે જનજાગૃતિ ફેલાય, લોકોના સ્વભાવ બદલાય, લોકોના જે આચરણ છે એ બદલાય, એ માટે આ કાર્યક્રમ કરવાનું રહેશે. એના સિવાય દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, દરેક કોઓપરેટિવ ઓર્ગેનાઇઝેશન અને બધી જગ્યાઓ આ કાર્યક્રમ કરવાનું રહેશે અને દરરોજ વિવિધ વિવિધ પ્રકારની પ્રકૃતિઓ એમાં કરવામાં આવશે અને એને દરરોજ સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું રહેશે અને જે સરકારનો સ્વચ્છતા હી સેવા પોર્ટલ છે એના ઉપર પણ અપલોડ કરવામાં આવશે. તો એમાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે તમામ નાગરિકો એ જે જનભાગીદારીનો સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ છે એમાં જોડાય અને આપણા તાપી જિલ્લાને એક સ્વચ્છ અને સુંદર જિલ્લો બનાવે. Thank you.